અંજાર મોટી નાંગલપરમાં સસ્તા ભાવ અનાજની દુકાનમાં લોકોને પૂરતું અનાજ ન મળવાની રાવ ઉઠી. દિવસે ને દિવસે સસ્તા અનાજની દુકાનોના કાળા બજાર આવા અનેક કિસ્સાઓ રોજ પ્રકાશમાં આવે છે, પરંતુ સરકારના પેટનું પાણી હાલતું નથી. છેલ્લા 8 દિવસમાં બોટાદ થાનગઢમાં પણ સસ્તા અનાજની કાળાબજારી થઈ રહી છે તેવા સમાચાર સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, પરંતુ કેમ જાણે આ કાળાબજારના ધંધા સરકારી બાબુઓ જ ચલાવતા હોય તેવું કોઈ કાર્યવાહી કરી થતી જ નથી. હાલ અંજારમાં પણ સસ્તા અનાજની દુકાનોમાં પૂરતો પુરવઠો ન મળતો હોવાની રાવ ઉઠી છે અને અંજાર શ્રી મામલતદાર સાહેબ દ્વારા તપાસની માંગ ઉઠી રહી છે.
તમને વિડીયો ઉતારવા છૂટ છે. 38 રૂપિયા ભાઈ.
38 રૂપિયામાં કેટલા કિલો ખાંડ આપી છે?
1 કિલો 750.
1 કિલો શું ભાવ થયો કિલોનો? તમારે બોર્ડ નથી માર્યો. આ ભાઈ બોર્ડ નથી માર્યો.
એ તમે
બોર્ડ તમે આ જે પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ તમે કેટલું રાશન આપો છો?
આમાં દઈ દો. હા, દઈ દો.
બોલો ભાઈ.
ના, ઘઉં ને ચોખા બે અલગ અલગ.
આ વિડીયો ચાલુ છે. તમે પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ તમે કેટલું રાશન આપો છો એક વ્યક્તિને?
આપતા જ નથી, અમે બંધ કરી નાખ્યું.
હા, બરોબર. તમે કોઈને આપતા આપો છો?
કોઈ નથી આપતા.
તો કોઈ ક્યાં પાવર તમારા પાસે કોઈ સત્તા મળેલી છે એવી? કોઈ કાયદા હેઠળ? એમ નહીં, જો પ્રધાનમંત્રીનો હુકમ છે.
નથી.
બોલો, આ ભાઈ રાશન આપતા નથી. અમે ભાઈ બેન, તમને કેટલું રાશન આપે છે? હલો, તમને મુફ્ત રાશન. તમે બેન, હલો, તમને કેટલું રાશન આપે છે? હલો ભાઈ.
કાકા, એટલે આમાં ઘઉં આવી જશે આપણે.
બેન, તમને રાશન કેટલું આપે છે? મુફ્ત રાશન મળે છે જે પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ. તમે ઘરમાં કેટલા જણા સભ્ય છો બેન?
ચાર જણા છીએ અને 4 કિલો આપે છે. એક જણાનું એક.
એક જણાનું 1 કિલો આપે છે. હા ભાઈ, આ એક જણાનું 1 કિલો આપો છો. આ વિડીયો ચાલુ છે, હું પોતે પત્રકાર છું. બોલો ભાઈ, તમે ચાર જણાનું 4 કિલો આપો છો ભાઈ, તમારું શું કહેવું માંગે છે?
તમારા કાર્ડનો થયું કે નહીં બીજા કાર્ડનો?
નહીં, હવે થશે.
વાર લાગશે તમે બહાર ઉભા રહો.
આ પ્રધાનમંત્રી અન્ન યોજના હેઠળ મફત રાશન આપવામાં એક જણાનું 1 કિલો આપે છે આ ભાઈ.